ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
હા, હોળી આવી હોળી, તે હવે આખા ગોમમાં જો હોય તો જેમ જેમ અને ઓયથી નોતરું આવશે ને ઓયથી નોતરું આવશે. આમાં ડોહા તો કશા આવે નહીં, મારી એકલી ને એકલી બધે જવું પડે. પણ આમ એક નંબર જમવાનું બનાવ્યું તું કોંતામાન ઘેર પાછું ગમે એવું આપણે શું કહેવાય કોઈ બી પ્રસંગ હોય ને તો ખાવા પીવામાં તો જોવા જ ના, ખર્ચે ખર્ચા. અને કોઈ ઓઠામણા કર્યા, કોઈ ઓઠામણા કર્યા બધાના કે પૂછો જ ના. આ હારું હારું દીકરાને ઓવા અમાર મેઠાભાઈના વળી દીકરાને દીકરાને જેમ આવશે કે મારા ઉધી આવશે ઓઢમણું ને બધું. તે ના હોય ને તો ડોહા જઈને પૂછે એટલે કહું કે આટલો આટલો ખર્ચો કરે, ના હોય તો બે ત્રણ લાખ તો ખર્ચો હોય. ઈ મોય પા પેલા ડીજે ને બીજે ને જે બધા મહેમાનો નાચ્યા, મુય જોડે થોડા ઠુમકા લગાવી દીધા તાણાવરી.
તો ડોશીને કીધું કે આ પાપડીઓ થોડી હુકવાય ત્યાં પછી પોર વાબા થાય તે થોડું બિયારણ તો ઘરમાં કોક થેલી બેલી ભરીને મેકી દે, થોડો પાવડર વાળું કરીને થોડું રેશા સોપડીને. પણ મારી બેટી ડોશી એક તો જો છે ગોમમાં જેમ છે, ના ના જેમ છે તે જો છે, પણ ફટફટ વળું ના એ તો આ ઈંડા કઢાવા છે. અને આ ઉત્યાહણી આવી જઈ, આ હોળી આવી જઈ, ધૂળેટીનું હોળીને ધૂળેટીને બધું ભેગું એવું તો શિખર કમરતો ને બમરતો શોથી શિખર કાઢ્યો સાહેબ કેલેન્ડરમાં ધોય વળી એક દારો તાણ હું આખો દાડો બસ આ હોળી આ તો છોકરોમાં લોહી પી જાય. હમણાં હમણાં પાછો આવડા ને આવડો ડબલો ભરી ભરીને આવશે, કળવા બા આલો, કળવા બા આલો, શોર્ટેજ છે શોર્ટેજ છે. અલ્યા હા ખોકલ્યા તમારા જેવડા અમે હતા ને મારી માની છોકર સોણ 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 ને ગાળો ઉપાડી ઉપાડીને ગાળામાં નાખવાના. તાણ હું અત્યારે તો મારા બેટા કલર ને ડીઝલ ને ઓઇલ ને બોઇલ મારા બેટા એવું લઈને આવે છે, કાળું મેચ મોઢું કઈ નાખ.
ડોહા આયો
આયો આયો તે આમ થોડો વળ્યો હોય તો વહેલા ચમ તને કોઈને ખાવા થાળી જ નથી આલી?
વળ્યો વેલા તમને બધા તમને બધા યાદ કરતા હતા, ચમ ના આયા ચમ ના આયા. પણ મેં કીધું ઈવન થોડી તબિયત નરમ હા કા એટલે નહીં આયા.
હા
તે કે લઈને ના આવાય કે એવું કહેતા હતા. પણ હે ડોહા કોઈ ખાવાનું હતું, હે કોઈ ખાવાનું હતું એમ.
હું ખાવા હું બનાવી
હું તો આમ જો એક નંબર ચટાકેદાર ખાવાનું હતું આપણા ગોમમાં આવું.
હોશ તો થતો નહીં,
એ તો ના થાવ તમારી લાયોમાં નહીં થતી. હું ના ના અને હોભળો કે હાડલા તો નહીં હોય ને તો શી કે પાંચસો પાંચસો નો એક હાડલો હશે, એવા તો લોકોને ઓઢામણો કર્યા.
લાયો તે હોશ તો થતો નહીં, ખાવામાં તો મન જોવે છે પણ હોશ નહીં થતો આમ બોલો. એ પણ પાછું પણ ખાતું પીતું ઘર હતું કઈ તો
હા, ત્યાં આપણે હું ખાતા પીતા નહીં કોઈ. ના ના તી તમારે વાતો.
એટલે એને એમને એને પોશ હતી ને પોશ હોય કરવું પડે ને પણ
હા એ વાત સાચી, એ વાત સાચી. પણ જે ખર્ચો કર્યો ને ડીજે તો ઢીંચાક ઢીંચાક કોઈ શી કે ચોનું ડીજે મંગાવ્યું.
નાસી જ નથી કા
થોડો એક બે ઠુમકો લગાવ્યો,
એ બસ નાખવાનો બસ નાસવા ખાવા નથી તે નાસવા જઈતી એક ઢીબા હમણાં સાજરું કરી દે હમણાં હાલ હમણાં.
પણ એ તો થોડું નાચવું પડે, બધા બૈરા નાચા એટલે.
તે નાચું ના પડે કોઈ. કાલ ઉઠીને આપણા ઘેર પ્રસંગ, ઓ કાલ ઉઠીને કાલ ઉઠીને આપણા ઘેર પ્રસંગ ના, મને એની પરથી યાદ આવ્યું, આપણા મેઠાભાઈ છોકરાને છોકરાને આપણે એને નહીં હવે જેમ બેમ કરવાની.
તાણ હું બધું ખાધેલું હમણાં બહાર આવશે, ઉલટી થઈ જશે.
આ હોળીના દસ દાડા રહ્યા હ.
કેમ નહીં કરે? કરવું કરવાનું તો પડશે જ કા, આખા ગામમાં થાય છે ને આપણા ઘેર ના થાય તો લોકો વાતો ના કરે.
અને કહો વાપરો, વાતો ના કરે. અને કહેજો પા તમે વાત કરજો એવું ને કે ડીજે બીજે મંગાવ.
એ તો હું કહું છું ડીજે હું આખા ગામમાં છો ના હોય ને એવું મંગાવડાવું છું.
હા, અને હાડલાય ભારે ભારે લેવડાવજો કે એક હાડલો મારા આવશે કે પાહો. હું કીધું?
આપણે ત્રણ ભાઈઓને જો વાઘુને ધોત્યું પહેરણ, મારું ધોત્યું પહેરણ, તારા હાલો તારા હાલો લગભગ પચીસો ચાલશે, પચીસો વાળો લેવડાવું.
હા, મારે હાડલો હા લેવડાવો કે તમે તો કોઈ દાડા અપાયો નહીં, આટલા ખૈડા થયા તો પાંચસો ના આટલા અપાવો ને તોય તમને તો બળતરા થાય. હ, જોશો નહીં હોમું. આ બધા મારી માના બાપડીના પહેરેલા ગાભા પહેરવું હું. શું જોવો હોમું બોલી રહી.
બોલી રહી. અને હું કહું
હમ
ખાવામાં કામ કરજે, તું ખાવાનું કર એટલી વાર હું વાઘુન
હા, અને ના હોય ને તો વાપરો કેરીનો રસ રાખે એમ કહેજો.
રાખશે લી, બધું રાખશે, ચમ નહીં રાખે?
હા, એમ મને ભાવ જબર ભાવ કેરીનો રસ.
એની રસ ભાવ છે તો એનો આબુ નહીં તું રોધવાનું કર ને. તમે આયા છો ભરીને તે મારે નહીં ખાવાનું,
તે તમે ખાધું નહીં? તમે કાલનો એક રોટલો પડે તો મેં તું ખાઈ લે.
કાલનું ખાવાનું છે. તમે પાકું ભોણું ખાઈને આવ્યા એટલે મારે કાલનું ખાવાનું.
તે આવું જોવો કે જોડા? ના ના, પાકું ભોણું ખા આવું નહીં. અને ઘેર લમણા તો લેવાના ને લેવાના જ.
બસ આ બંધ થઈ જા, તહેવાર ઝઘડા કરે ને મને કંટાળો આવે છે.
સારું, જાઓ તમે ફોલાવો યુવાના.
હું
અને કે આ દસ દાડામાં હોળી આવે પેલા,
એ ના નો ફોલાવાનો ધોલો મેલવાની હોય
પણ એમ નહીં, આ દસ દાડા પેલા હોળીના પેલા કરી નાખો.
એ તો હું એને વાત કરું છું તો એને હાલ તો હાલ તો નહીં, હજી દસ દાડા વાર છે એ તો હું વાત કરું, પણ હું વાઘુભાઈ પણ બેહવા જાઉં છું, થોડો રહીને આવું.
એટલે એ પેલા આ અઠવાડિયામાં રાખી લે. હા, તો તો હું વાત કર અને તને ભાઈ ભેગા મળીને જે વાત કરે એ કરી લેજો. હું કીધું?
એ તો કરીએ છે હો
હાર હાર, તો ઉધી વારી એક એક ચપડી રોટલો કરું, ચાલશે ને?
કે હોટલ લોબી ના કરું, આમાં મને એક સાબરી એટલું કરું છે.
એટલે આ તો આ ઉઠી ગયો પાછો. એક થોડી વાર ઊંઘતો નહીં, આ રો રો કરા કર કરે છે. અને આ વળી એની માયા સાર લેવા જતી રહી છે. આ બલ્યાને કહું છું કે લે આને થોડો બહાર રાખો લે, પણ નહીં પેલી કરતો, રો રો કરે છે. ઊંઘી દાડો. હાલો લો લો હાલે, હાલો લો લો હાલે. નહીં ઊંઘ. આ તો પાછા તેડાવાળા શોખીન છે કે પાછા તેડી લઈને ફરો ફરો કે મને હજી તો ખબર પડતી નહીં, ત્રણ મહિનોના થયા છે ને.
બાપા હા ઊંઘ નહીં
અલ્યા બેટા આવ. આ જો કોઈ શીખર કોનું હોઈ ગયો છે, આમ લગીર ગોળિયામ તો કે એકોળ એકોળ કરો કે
કન હોય જાય, મને હોય જાય, બીજા કન હોય જાય,
એ તો તને હોઈ ગયો છે, કોનું હોઈ ગયું છે હવે એવું?
કઈ માન હોય ગયો હ, કન હોય ગયો હ. તા
હા હા, જઈને આવ્યો બેટા જમવા?
હા બાપા જમવા જતો હોવ.
હમ સોલ્લો કરીને
પણ બાપા દોઢસો રૂપિયા કર્યો છે.
ના ચાલશે ચાલશે.
હા
એકસો એકાવન કરવો તો કે રૂપિયો આલ્યો હોત તો એકસો એકાવન ના થાય.
પણ બાપા છૂટો જ નતો ને.
હમ હા
પણ બાપા આપણો ભૈલાનું જેમ રાખવું છે, આપણે ભૈલાનું જેમ રાખવું છે.
હા, કોનો નો જેમની વાત જ નહીં કરવાની આપણે ભાઈ, કશું એવો ખર્ચો કરવાનો નહીં ભાઈ આપણે.
હા શેમ બાપા? હા
એ ભણવું હોય ને, એ મોટો થાય ને એટલે ખર્ચો કરશું ભણવામાં, પણ આપણે એ બધો છે ને એ ખોટા ખર્ચા આપણે નહીં કરવાના.
હા હમ પણ બાપા હું બધા કહીને આવ્યો છું, મારા ભાઈ બધા કેટલો કીધું છે કે મારે જેમ છોકરાને રાખવાનો છે તે આવજો એમ કીધું છે.
તને તે તાર રાતે એવું કીધું તમે કાલે આપણા છોકરાનો જેમ નહીં કરવાનો, નહીં કરવાનો, એવા ખોટા ખર્ચા નહીં કરવાના.
હા
કોઈ ગમે તે ખર્ચા કરે, કોઈ ગમે તેમ એ લાઈ લાઈન ડીજે લાઈન નાસે કે ગમે તેવા ખર્ચા કરે,
હમ પણ બાપા તમે કેવા સાચી વાત છે, પણ પેલા કડવો પા વાઘુપા તો ના મોન છે એમ કેવું છે
એ તો નહીં જેમ મોને મારા ભાઈ છે, જેમ નહીં મોને ઈવોને.
કે ચાર છોકરીઓ પર એક છોકરો છે તો ભલે તને ને જોર આવે છે એમ કે ખર્ચો.
અરે કહું છું ચાર સોડીઓ પર હોય કે ગમે તે હોય. અલ્યા જો પાછો રોવા માંડા છે તો એકોડ છે, એકોડ છે,
હાલ લો હાલ તારા મમો આવ સવાણો લાવ હુઈ જા ભઈલા. હાલ લો હા હા મોમા તારા બપમ બપમ ગાડી લાવ.
બપમ બપમ ગાડી લાવી એમ કે. હા તારા ગાડી લાવ. અલ્યા બધા ના કે.
હાલ લો હાલ.
હા એકોડ એટલે થોડો હાલો કોઈ તો પેલો એ થાય. અને કહું છું એ તો ભાઈબંધો ને ગામવાળા વાતો કરશી, પણ આપણે કશું કરવાનું નહીં, જેમ બેમ કશું કરવાનું નહીં.
હા હા
એ તને કીધું ને કોને ભાઈબંધોને તારા હારીમાં કહી દેજે.
હા પણ બાપા ભાઈબાનું કે ખબર છે કે ભલે તું ખર્ચો પાકે બી હોય છે એમ કે છે, પણ
અરે ખર્ચા ભાગ નહીં, અમારે જોવાનું હોય કે ઘેર એ તો કી
કે અમારે ક્યાં ખાઈ ગયો ને અમે ખબરાવાના એ તારા કરીને કરી એટલે પછી કે જેમ કરો.
એ તો એ તો બધું પટી ગયું કે ખા જો એ ખાઈ નાસી નાહી જાય ને આપણે દેવાના દાસ થઈ જવું, ખબર છે?
હા તો બાપા બધાને તમારે જવાબ આલવો પડશે.
તાણે નહીં કરવાનું. જાહેર હું અરે હું હાલે જા, જે જે જેને જવાબ લેવા ને મારા પાણ આવશે.
હા
હા હું તો નાસ્તો કર્યો પણ આ રોતો તો હું કહું લાય કોળું તું આવ્યો એટલે.
અને તમારે ખાવાનું તા? હા
હા
હા તો સાબા મેલું કે પછી?
હા ચામે લેડ. હા
હા.
કીધે કીધે જેમ કરવાનો છે કે મારે લાલ્યાનો તાર લાલ્યો મોટો નહીં થાય, જેમ કરશું તો જ મોટો થાય, કશું કરવાનો નહીં જેમ. મારા છોકરાને તો ભણાવવાનો ગણાવવાનો છે, મોટો થાય એટલે ખર્ચો શેમાં કરવાનો ખબર છે? એ ભણાવવામાં કરવાનો છે. સારા જો જગ્યાએ કોલેજમાં શોક એડમિશન લેવાનું મોટો થાય એટલે આણે એમાં ખર્ચો કરવાનો હોય, જેમાં ખર્ચો કરવાનો.
આ છોકરો બધા નિહાળ જો એટલે કે ભા કે નવરા બે હીરા થતી કે ઓળાયો પર જો કા પાછી હોળી નજીક આવે છે ભાઈ, હોળી નજીક આવે છે. બાર મહિને બાર મહિને હોળી આવે. હોળિકા પ્રગટાવવાની, હોળી હળગાવવાની રાત્રે, અને પછી નવા નવા પહેર્યા છીએ, ગોળ ગોળ પાછા ફરસી ધોણી બોણી બજારોમાં. હે આ તહેવારોમાં તો ભાઈ માની શકન લોકો ધોણી ને પછી પેલો શીખર શું કહેવાય છે,
આમ તો સાની રકે બી આવે.
ના લે પેલો ભાઈ
હા તારે તો જો તું તો આ મોટા મોટા હેડા કઈ ના છે, મારા તો હજી તો થાપવાનો છે હજી ઓળાયો.
આ છોકરા કી ભા નવળા બેઠા કી આ પરિવાર જો થોડું
એટલે પાછો પાછો આપણે પાછો આ હોળીમાં છોકરાનું પાછું દર્શન કરવા લઈ જવું પડશે.
હો હો લઈ જવા પડશે.
પણ તું આમ તને ખબર નહીં પડતી તારા આવવાનું હોય કે મારા આવવાનું?
મને યાર તું તને ઓછા વ્યક્તિ તું છે એટલે તને
હું અછા વ્યક્તિ છે મોટો એટલે કોઈ અમુક ખોટો, પણ આઈને કોઈ પૂછો જ ખરા કે પેલા પેલા મેઠિયાના છોકરાનું એમ એ છોકરાનો છોકરાને જેમ નહીં તો પછી ચાર સુધી બેહી રહ્યો હાથ ઉપર હાથ લઈને.
ખરો. સાચી વાત છે, સાચી વાત છે કે ઉપર છે જ ને.
તાણે એ કે એ પાલતો નહીં હમુરદો, કોઈ પૂછવા આવે તો આપણે કોઈક ઉત્તર આલી લે, કોઈક જવાબ આલી લે.
હા હા કોઈ જરૂર બરૂર હોય તે કો કરીએ.
તાણ હમુરદો પાલતો નહીં ને આ દસ દાડા પછી તો હોરી આવશે અને પેલી બાયડી નથી તો તીળવાય જવા. પેલી આ મને હું ન માનું આ ગોકા નહીં પુંજાન છોકરાને બાળી નથી તીળવાય જવાનું છે.
ગોકો
અને ઓના આપણો ઘેર આપણે અવસર આદરીને બેઠા છીએ, આ ઓના છોકરાને જેમનો નહીં જેમ નહીં કરવાનો તો પછી છાણે એરો બે ડીઝલ જો છે.
કરવાનું છે ને. હા
આપણે માણસની ગણતરી કરવી પડે, કેટલું મહેમાન આવશે, કંકુતરી સપાવાની છે.
સાચું સાચું.
હમુરદો બેહી રહ્યો છે બોઘાન ઘોરી.
ગોડો સરતો.
એક કામ કરજે હેડજે.
હા
ઓહો હો, તું તો જબરો બનાવ્યો છે ને.
સાંધો યાર હવે પંદર મિનિટથી વીસ મિનિટથી બેઠો તો.
આ છોકરાને પાસે આપણે જઈને લઈને બાપડો બધો ભેગો કરી નાખે.
ઓ
આ વખત તો છોકરો મારો બેટો આપણો ગામના ઝોપા ના પાડે કે આપણો મહેલામાં કી હરગાવો ઓળી,
તાન હા હા રે જમ યોન
પણ મહેલે મહેલે ઓળીઓ થઈ ગઈ ના સારું લ્યા.
ના એટલે આપણે એક જ કે ગોમની તમ કાયદેસર તો.
એક જ એક જ એટલે એક જ છોકરાને કહી દીધું ગોમના ઝોપા એટલે ઝોપ જ, એ મહેલે મહેલે ઓળીઓ નહીં કરવાની, આ વિવાદ થઈ જાય યાર.
હા એક જ. હા બરોબર છે. બસ નવરાત્રી પઠેમ.
ત્રણ ત્રણ મહેલા છે, સો નવરાત્રીઓ થાય, સો જગ્યાએ નવરાત્રીઓ થાય.
હા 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 એટલે કે સાચી વાત છે, સાચી વાત.
અલ્યા પણ હળી મળી રોક મારા ભાઈઓ, હું કામ કરો છો? આ મેઠિયાને સમજાવવું પડશે કે પણ ખબર
હા લે હેડ. હા
હા ને એ જઈને હું કહું તને
હા હો એક જ રે.
આ છોકરા માટે તો એની ફઈઓ ને પોવા બધું છે એટલું બધું લઈ લઈ લાવે છે. એટલે હું કવા ખોટું છોકરું હજી તો બે ત્રણ મહિનાનું છે ને લાવો છો તાણે નાખી એટલે ખોટું લાગે પાછું. તો આ આ પહેરવાનું લઈને આવ્યા છે કે પહેલા સારું લાગે, આ હું સારું લગાડવાનું હોય તાણે બધું જેમ ને તેમ બધું પડ્યું છે, કશી ખબર જ પડતી નહીં. આ ઓન તો બલ્યા ને કશીએ કોઈ નહીં કે કોઈ વસ્તુ વગર હરખી કરીને મેલે. હા ઊંઘી ગયો હવે હોતો નહીં. અલે હા ભાઈ આવો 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 વાઘુભાઈ આવો આવો.
બોલજો ને.
હા હાલા જ ઊંઘ્યો, રો રો કરતો તો.
મારો ગટુડિયો પણ આ લે થોડું હવે આ પેલું રાખ્યું હોય તો, અને એસા કોઈક ગોદરી બોદરી નાખી હોય તો
બે બે. હા આ મેને મા મેકી દે.
આ ઉખવાળા ઊંઘારે લે આ રીતે છોકરાને.
જીવા કેટલું ઉડે જો.
આ તો જ્યાં એમને એમ ઊંઘાડું છે. એ ઉઠાઈ એટલે પછી પેલી ગોદરી બોદરી બદલો.
બાપા, આપા હું એટલું થઈ રહ્યું છે, હું એટલું થઈ રહ્યું છે.
હા
એ હુંસલું ને બુંસલું કર્યા કરે ને સોનું આમ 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 લે આવજો તમે.
હા હા, તે પોણી લાજે તાર પાને પોણી. અરે તો કાલ બાલ મકાઈ બે ચા. આ ચા મેલ થોડી
નહીં સા પીવો તો છા તો પછી પીવા હે.
ના ચાલે પીએ, ચાલે પીએ.
પોણી હાલ પાને.
હા, હું લેતા આવું.
આ તાર બે પાન.
હું તો હજી તો રણાઘત જ નહીં.
આ શાને પાલશો લ્યા વરિયાળી બરિયાળી લેવાની ને
આ ઘરા ઘરા વરિયાળીના ઢગલા, એંડોના ઢગલા, આ થોડું હરખું આખાના વગડામાં હરખું કરાય.
શાને પાલશો બધું પછી
આ જેમ નહીં કરવાનો આ છોકરાનો,
પ્લાસ્ટર બાસ્ટર કરાવડાવો.
હા
આ છોકરાનો જેમ નહીં કરવાનો.
કોનો
હજી તો આ છોકરાને જેમ કરવાનું તો મોણસવાનું
લે કરો બાપા. એટલે આજે તો પૂછા છે કે કુનો હમણાં હમણાં આખો લોટો ભરેલું પાણી સોટું હમણાં મોઢા પર એટલે ફટ લઈને હોશ આવી જાય.
કેટલા માણસ બોલાવાના છે, મંડપને કહેવાનું છે, ડીજેને કહેવાનું છે, બધું કેટલા માણસોને કહેવાનું છે બોલો. હા લુગડો લાવવાનો, લુગડો લાવવાનું.
આ દસ દાડા પાલી જવો લે તાઈ હજી કંકુતરીઓ સપાય નહીં.
હા
કેટલો હગો બોલાવવાનો છે, કેટલી કંકુતરીઓ સપાવાની છે, હગોન કેટલા હાલવાની છો, પોકળવાની છે. તમે ફરી વર્ષો બધા પાલતા છો નહીં હમુદા
ના ફર્યો કે તઈ ચાલે
ને.
પણ જેમ તો હું કરવાનો, પણ જેમમાં હું કરવાનું?
અલ્યા આખું ગોમ આવશે જમવા માટે, તો જમવામાં હું બનાવું, હું
બાપા, તમારે પીવું છે?
ચા મેલો.
આઈટમ બનાવી છે. અને આ વખત જો આપણે ત્રણ ભાઈઓની આબરૂ જવી ના જોવે,
વાઘબા, સાપ મેલું.
માં તો કહી દેવાય છો ચા.
આપણે ત્રણ ભાઈઓની આબરૂ જવી ના જો, આપણા ઘરની આબરૂ ના જઈ જોવે. આખા ગામમાં ગમે જેટલું ખાધું ને એનાથી આપણે ડબલ બનાવવાનું છે. અત્યાર સુધી બેસી જાય શરમ વગરના, શરમ તો થોડી આવતી નહીં, બસ ગોરાન ગોરી ફરે જાય છે.
મારી વાત એક સાંભળજો બે જણા. જો બે બે જણા મોટા છો મારાથી, એક મારી વાત સાંભળો તો હું કહું તમને
આમાં હું ભરવાની છે તારી વાત?
બોલો.
તારા કોઈ જરૂર હોય તો કે.
હમ
જરૂર મારે કશું નહીં, મારી વાત સાંભળો.
બોલો.
મારે જેમ કરવું જ નહીં,
હા હમણાં એ હમણાં એક ધોલમનો ઊંધો કઈ નાખશે હમણાં હાલ હમણાં
તારા શું જેમ કરવું પણ છોકરાનું કરવાનું.
છોકરા તારા થા.
મારા છોકરા નહીં, મારો નહીં એટલે મારા છોકરાનો નહીં કરવો, મારા છોકરાના છોકરાનો જેમ કરવું નહીં.
અલે હા હા તો
બુદ્ધિ વગરનું માણસ છે યાર તું તો.
બુદ્ધિ વગરનો અરે હું તમારે જો પોહાય તમારા વગણા આવજો, નકર મારા આ ખોટા ખર્ચા કરવા નહીં, એ બધો નાટક કરવો નહીં.
મોરી મોની છોકરનું નત બાર મેલ્યો,
અલ્યા ઓગણા બાર આવે એટલે
ના એ
નાત બાર મેલ્યો, હજી તને ખબર છે?
નાચ બાર મેલો, પણ મારા ખોટા ખર્ચા કરવા નહીં. ચોખ્ખી ચટ
આ ઓને ગોમમાંથી કાઢો લ્યા, બિસ્તરા પોટલા ભરીને ઓને ગોમમાંથી કાઢો.
હા હા પટી ગયું યાર, કોઈ સંબંધ રાખાય નહીં તારા આગળ.
અલે કાઢો
બોલવાની ફોન રાખ કે ખબર નહીં પડતી?
મારા એવા ખોટા ખર્ચા કરી નાખે. ભણા મોટો થાય જ ભણાયો હું તો,
ના ના ગોમમાં આખા ગોમમાં ફરી ફરી ફરીને ભરી આયા છો.
પેલાને ઉઠાડે.
ના ના ફરી ફરીને ભરી આયા છો અને અમુક ખવડાવું નહીં.
અરે યાર સ્કાય ના હોય
હવે ફરી ફરીને આખા ગોમમાં ખાઈ આયા છો અને અમે હવે ગોમવાળા નહીં ખવડાવવાનો.
પણ કડવા ભાઈ એવા ખોટા ખર્ચા કરીને હું લેવાનું હું એમ કહું છું.
અલ્યા તો હમણાં તો નંબર બાર હમણાં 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 દોલાવ છે લેવાના.
હું
શાંતિથી જેમ કરવાનો છે આવવાનો.
હું નહીં કરવાનો, તમારે જે તમારે જે થાય ને કરી લેજો બસ. હું ખોટો ખર્ચો કરો,
અલ્યા પણ ખોટો ખર્ચો છો જે વ્યવહારમાં આવતો તો કરવું પણ
વ્યવહાર નહીં, આ ખોટો ખર્ચો છે, મને ખોટો લાગે, હું નહીં કરવાનો.
તું જ આખો ખોટો છે, વ્યવહાર નહીં, તું જ આખો ખોટો છે.
તું શું ચાલી એવો જ નહીં સિક્કો ખોટો ખોટો.
ખોટો સિક્કો થારો.
આ તે ખોટો શીખો તમે ના તમારા મારા વખણા બસ.
હમણાં બે પથરા લઈને આ સિક્કાને હમણાં હાલ ટીપી નાખ્યો બે પથરો વસી.
હવે
તું
હું નહીં,
તાણ હું
બોલવાનું બંધ કરે, મને મેલા હોભળે છે, આખો મેલો હોભળે છે.
તાણ
તમારે તમારે લાગી આવતું હોય તો તમારે તમે ના આવતા, મારે કરવો જ
હું લાગી
ના ના, આ આખો
નહીં ને.
આવતો
મેલો હોભળે છે.
તાણે
હા બેટા, મજા.
મજામાં ભા?
આવો
હા,
છોકરા
ભાઈ ભાઈ જબર જોમાઈ છે.
હું હું જોમાવા જોમાવા
જો અમારે ફીસમાં જઈએ તાણે જમે કર આને
જોમે શું કરે તાન?
હા, છે આમ તે આમ બોલા ચાલી ચાલે તમારો ઝઘડો થયો ભાઈ?
એટલે આ છોકરા આમાં શું કેવું, આમાં નેનો છે એટલે મારા તારે કોઈ કહેવાય એવું નહીં.
કાલ અમે ફોડું ફોડી આવી ગયો બેઠા બેઠા બે જણા અમે.
પણ હું કવા આટલો બધો
એ રીમાં ફોડી નાખો બીજું હું, પણ હું નહીં કરું.
અલ્યા પણ હની રીસ છે મારા, હની રીસ
આ નહીં કહેતો કે બોઢું ફોડીને.
પણ ભા હું
તે ફોડી નાખે કે તારે બોલવાનું ફોન સામુટી છે નહીં. અલ્યા છોકરાનો, આના છોકરાનો છોકરાનો પેલા બલ્યાના છોકરાનો આ આ બાપડું ઊંઘી અને જેમ છે આમાં હવનું હવ કરે છે ને અમે ના કરીએ તો આ
આ જેમ ના કરો પણ
એવું કે છે મેડમ બા, તમારું કેવું થાય?
કે નહીં કરવો મારે છે, મારે નહીં કરવો છે, બોલવાનું બંધ કરજે.
હા મેડમ,
ભાઈ છોકરા મારી વાતો પણ
હા બોલો.
નહીં કરું.
આ મારું કેવું છે, આ જેમ છે આપણા હોળી પર એ ના કરીએ તો ના ચાલે, એનો ખર્ચો ખોટો આપણા બે, હું તો કહું છું પચાસ હજાર કે
હમ
સામેલ દીધો ને તો લ્યો સામેલ દીધો લ્યા
લ્યો લ્યો અને તારા બાપના ગોરી તું એ નાટક ના કરતો બસ આજે.
બસ હું ચા નહીં પીધું.
ઓહો પાછો.
એના પૈસા ના
મારા નહીં ના બસ ચા
હા
છોકરા
પીને.
હા
અરે મારે પછી પીવું. હા હા કહું છું છોકરા, કોને કહું છું,
હા,
હમ હા બોલો, શું કહેતા?
કહું છું હારે એવું કીધું મને, તમારા બલ્લે છોકરો છે કે તે કહે છે કે જેમ કરો ગમે તે કરી, કે ગમે તે કરો, કે આઘું પાછું કરો ના હોત કે અમે પૈસા લઈને કે ડીજે મગાવો ને જમણો હારો રાખો ને ઓઢમણો લાવો ને.
હા બોલો બોલો બોલો. ઓવા ઓવા ઓવા.
હું કહું છું એના કરતી ખર્ચો કરવો, એના કરતી છોકરો મોટો થાય ભણાવવામાં ખર્ચો કરો ના હારું, હું કહું છું હું.
હમ
એ છોકરાને હું સમજાવું છું, આ નહીં બેઠા બે જણા મેં.
પણ પણ કળવાભા વાઘુભા આમ તો ભલે રે જેણા છે તમારા, પણ એવાના વિચારો સારા છે કે ખોટા?
એ તું બંધ થઈ જા છોકરા, ખબર ના પડે તને કશું.
પણ મારી વાત તો હંભળો, મારી વાત ના ગમત તો તમે ના માનતા
એ
ઓફર જેવું કે છે
બસ. કે ખોટો ખર્ચો વાત સાચી છે.
ભાઈ કાઢ હેડ.
આવા આખા ગામમાં તમે જુઓ તો આખા ગામનો બધો હિસાબ કરજો હમણાં. આ જેટલા ડિઝાઇન બીજે લાવે છે, જમણવાર રાખે છે, એટલો એના કોક ભણવામાં ગમે તેમાં કોક ખર્ચો કરો એ કેટલો કોમ આખા ગામનો હિસાબ મારો તમે હેડો કેટલો ખર્ચો થાય છે. અને બધા ખાવાળા ખાઈને જતા રહે, નાચવાળા નાસી જાય, એ પૈસા તો આપણા જ આલવા પડે કે બધા.
તો તને ગુસ્સો બા હાલે તા
આ ખાડો પણ ખાડો ભાઈ તમારા ઘરમાં જ પડશે કે તમારા ભાઈ નહીં?
હનો ખાડો એ પાડા જેવો છે, મજૂરી કરીને કમા એમાં હનો ખાડો.
પણ એટલો ઈવન પૈસો બીજા કોકમાં કોમમાં આવે એમ કેવું છે? ખોટો એમ કો જફા કરવી છે?
એટલે અમારે આબરૂ કાઢવા બેઠો છું.
આબરૂ નહીં કાઢતો, હું સાચું કહું તમને, એવો ખર્ચો ના કરાય. ના તહેવારમાં હું કહું છું આ ત્રણ ભાઈ છો ને શાંતિથી રહો, લડાય વગર.
શું કેવું લે તારું?
એટલે એનું એમ કેવું થાય છે ટીનિયાનું કે તમે આ જેમ પંદર વીસ પચીસ હજાર ત્રીસ હજાર ખર્ચો થાય કે ના થાય, પચાસ હજાર થાય કે ના થાય, પણ એ જ ખર્ચો ભણવામાં વાપરીએ તો છોકરું આગળ જાય.
લડવા નહીં આવ્યો, હંમેશા તરવારો લઈને આવ્યા છે. આ તો કેવું છે. હમ
અને એ એરા પૈસા તમે બેંકમાં
આ માતારે અમે અમે ત્રણ મહિનાનું છે, હું શું કામ ભણવા મોકલી લ્યા?
એના નોમના પૈસા મેળ દેવાના બેંકમાં.
એના બેંકમાં મેકો તો એનું થોડું ઘણું વ્યાજ આવશે, અને કોઈ વ્યાજ આવશે એનો ખર્ચો કરીને અને
સાચી વાત છે.
હું કેવું તારું કે છે મને?
બે પૈસા કોમમાં આવશે.
તમારે જો મને દેવું કરાવો તો હું કરું પછી.
અરે
મેલ મેલ
તમારે તમે પછી જેમ કરું છો મને
મારે શું એવું કરાવું સમજાય કે
એવું.
ખાડામાં ગાલો તો હું કરું પછી, બીજું હું કહું તાણે
હવે ખબર મારી વાત. હવે આ ટીનાએ કીધું.
હા તાર દેવ એ તારા જેમના પૈસા છે. હડ હડો છોકરાની વાત મોનું, તારી વાત મોનું.
હમ નહીં કરું.
હડો ભાઈ, ખોટો ખર્ચો નહીં કરો. ઓના નામો પચાસ હજાર એના નામો મેકી દે.
બસ
બસ આને એમ તો જે થતો ને મેલ્યો એ ભણવા હું એ કેન કર્યું બસ આના લાખ કે હતો હું આલ્યો બસ.
હા તો બસ એના નામો મેકી દે.
હા, પણ આ ખર્ચો હું નહીં કરું, ચોખ્ખી ચટ વાત છે.
સારું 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 નહીં કરવું બસ. હવે મને સમજ પડી.
નહીં કરું હેઠ હેઠ. આ છોકરાએ મને એ થોડો ઘણો ભણેલો ગણેલો છે, તેને કોઈક સારું વિચાર્યું તે મને ગમી.
હા મને સમજ પડી,
હેઠ કશું વાંધો નહીં.
ગમ્યું. હા આમાં નહીં ગમ.
તમારે તો એવું નહીં લાગ્યું કે તમારે ખાવું તો મારે ઘેર બનાવી દઉં.
ના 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 બિલકુલ નહીં, બિલકુલ નહીં.
ભૂસા છીએ અમે, ખાવાનો વ્યવહારની વાતો કરજો એટલે ખાવાનું પૂછા ને
કારણ તમે સમજા
અરે આ કઈ ચિંતા નહીં હો, ભરો ને મારી વાત.
ના
મેરો ચાલે હેડો.
કહું છું કે નહીં હાર ના કરું. હેઠ વાંધો નહીં હેઠ. એ તો એ તું એક જોડી કપડો લાવજે, આ છોકરાને હારો લેજે પાછો, અને હું હારો હારું લઈ લઈ એના માટે છોકરાઓ લે લુગડો.
હા એ તો હું પેલી એ લકી જે ચોદીની આવડી આવે છે એ લાવશે.
હું તો કહું છું એ ના લાવવાનું તો ખાલી પૈસા હાથમાં દેવાનું તો ચાલશે,
હા એ બી
સારું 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 સારું.
પૈસા હાથમાં દેવાના.
હા તો હા એવી વાત સાચી બેટા.
એ વસ્તુ એ અમે વસ્તુ જ લાવવાની શકતા ને.
એ ખોટું આ આમાં એ લખું પહેરવા જેવું તો છે નહીં, પાછળનું પૂંપરું છે આમાં
તો પછી હું એમ કહું છું તમને
અને આ
શું પહેરશે?
તાણે
એના કરતી આપણે કશું લેવું નહીં.
હમ
એ આપણે જેનો જે ખર્ચો થાય છે ને એના નામમાં આપણે પૈસા લઈને બધા ભેગા કરીને કે તું મેં કીધે બેંકમાં.
હવ હવ સાચું.
એ કર્યું હું
અને જો તમારી મહેમાનો કોઈ કામ તો કે પૈસા હાથમાં દેજો,
સારું સારું હા લે હડો હવે ત્યાં કરીએ અમે તારો.
ખોટા ખર્ચા કરવા જ નહીં.
હા
તાણે ભાઈ તમે સમજતા નહીં વાતની તાણે.
લડો હું જાઉં તને. હા લે હું
કશું
હા હો,
જાઉં.
વાંધો નહીં.
હા હા
આવજે ભાઈ. હા
આ પથ્થર નો તો ના બાપા ભણેલો ગણેલો છોકરો હારો સીધો છો.
આવો.
હવે હાલો ખાવાનું બનાવું.
આ વળી આવ્યો તો આપણને થોડું શીખવાડી ગયું.
એ હાલો કે પથુજી પથુજી મોદા નહીં ખબર કાઢતા જ બાદ.
પથુલાલ તો કાલ તો મને હમણાં મળ્યા છે.
એ ભાઈ હવે વરસાદ નહીં થયા
એટલે કડવા ભાઈ હોભળો કે હેતરમાં હતા યાર, કાલ જોયા છે મેં.
એવું.
ના એ તો બાપા મને મને આખા ગામમાં મને મને માણસ ગમ્યું હોય ને પથુલાલ.
ઓહો
હા હા ખબર કાઢતા જઈએ ને.
મોણ હારો. હા,
હા
હા
અને તમે આ બાજુ બધું ગામમાં બીજી વાતો ના કરતા તો હું નહીં કરું પાછો.
ના ના ભાઈ
હો હા એમ.
આમાં વધારે ના બોલતો, આમાં પાછું યાદ લેવડાય ના કરનો હાલ પાછો જેમ કરાય.
હા લે હડો.
અરે.
હા લે તો બોસ હા કાકા હેડ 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 આવો.
હા ખબર કે આપણે સમજી જાય એવું કહું આ જોનારો કે તમે આપણે સમજી જજો.
હવે મારી માની શકન
હા કારણ કે આ ખોટી પ્રથાઓમાં બધી આ બધું મોહ માયા મીકીને શાંતિથી એ છોકરાને પછી આજે કે એના કોમમાં એવું કરો કે હે ખોટા ખર્ચા કરીને શું કરશો કયો, શું કરશો?
શું કરવા રાખો તાર હા
તો અમારો વિડીયો ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને આ તારે જે જેમ કરે છે ને એને તો પહેલો શેર કરજો, એટલે એને ખબર પડે કે ના ભાઈ આ કરાવાય એવું નહીં. હા
હાજી હાજી વાત છે. જય માતાજી. હા હા આ જીવાતી બસ.
હા હા મારે માની છોકરાને મોહલો થાય હે ને કોનમાં પહેરી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.